મહેસાણા જિલ્લાના કડી તાલુકાના નંદાસણ ગામ માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે, જ્યાં કેન્દ્ર સરકારના પંચાયત મંત્રાલય દ્વારા ગ્રામ પંચાયત સ્પેશિયલ ડેવલપમેન્ટ પ્લાન યોજના અંતર્ગત પસંદગી કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાંથી માત્ર બે ગામો, આણંદનું તારાપુર અને મહેસાણાનું નંદાસણ, આ યોજનામાં સમાવેશ થયા છે. અંતર્ગત આગામી 5 વર્ષમાં નંદાસણને તમામ આધુનિક સુવિધાઓથી સજ્જ કરીને આત્મનિર્ભર મોડલ વિલેજ તરીકે વિકસાવવામાં આવશે. મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકાના માકણંજ ગામે સાંથલ police દ્વારા ક્રૂડ ઓઇલની ચોરીનો મોટો રેકેટનો પર્દાફાશ કરવામાં આવેલ છે. સાંથલ police સ્ટેશનના police ઇન્સ્પેક્ટર એમ એમ વરચંદ અને તેમના સ્ટાફ મિત્રો રાત્રિના પેટ્રોલિંગમાં હતા. દરમિયાન મળેલ ચોક્કસ બાતમીના આધારે સફળ કાર્યવાહી કરવામાં આવી છે. 31stને લઈ જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ રોકવા માટે police એલર્ટ મોડ પર છે. આ દરમિયાન મહેસાણા તાલુકા પોલીસે જગુદણ ગામની સીમમાં ઓએનજીસી જીજીએસ પાસે આવેલા એક ખેતરમાં દરોડો પાડી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે કુલ 693 નંગ બોટલ અને મોબાઈલ ફોન સહિત 6,39,499નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર દેશમાં કોંગ્રેસ પક્ષનો 141મો સ્થાપના દિવસ ઉજવાઈ રહ્યો છે. આ નિમિત્તે રવિવારે દિયોદરના આદર્શ વિદ્યા સંકુલ ખાતે કોંગ્રેસ પક્ષના આગેવાનો અને કાર્યકરોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. દિયોદર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાના હસ્તે કોંગ્રેસ પક્ષનો ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. સિદ્ધપુર પોલીસે ચેક રિટર્ન કેસમાં 1 વર્ષની સાદી કેદની સજા પામેલા ફરાર આરોપીની ધરપકડ કરી છે. કોર્ટ દ્વારા સજા ફટકારવામાં આવ્યા બાદ આરોપી police પકડથી દૂર હતો, જેને બાતમીના આધારે ઝડપી પાડી પાટણ ડિસ્ટ્રિક્ટ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યો છે. સિદ્ધપુર વિસ્તારમાં નાસતા ફરતા અને સજા વોરંટના આરોપીઓને પકડવા માટે સિદ્ધપુર police સ્ટેશનના પીઆઈ જેબી આચાર્યના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ જે આર શુક્લા, નીતિનભાઈ મફાભાઈ, હરેશકુમાર રાવતાજી, police કોન્સ્ટેબલ પરીક્ષિતભાઈ કરશનભાઈ સહિતની ટીમ પેટ્રોલિંગમાં હતી.